Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ફરાળી પેટીસ, જે આપણે સ્ટફિંગ ભરવાની ઝંઝટ નહીં, પણ કોઈ જાતની કાંઈ બોળવાની કે પછી એનું બેટર બનાવવાની કોઈ પણ ઝંઝટ વગર આપણે ફરાળી પેટીસ બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા પોણો કિલો જેટલા બટેકા બાફી લીધા છે, મીડિયમ સાઇઝના છે તો પોણો કિલો બટેકા બાફ્યા છે. અને અહીંયા એક વાટકી જેટલો આપણે તફખીરનો લોટ લીધો છે. અને તફખીર એટલે કે જે આપણે ફરાળી વેફર બનાવીએ છીએ એની અંદરથી જે નીચે આપણે એકદમ જેવું સફેદ સાર જેવું બેસી જાય એને સાફ કરી અને તૈયાર કરીને એમાંથી તફખીરનો લોટ તૈયાર થાય છે. એટલે આ ફરાળી જ હોય છે. અને અહીંયા આપણે દહીં લીધું છે, 1.5 કપ જેટલું દહીં લીધું છે. અને અહીંયા આપણે દોઢ લીંબુનો રસ કાઢી લીધો છે, અડધી ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે અને 1 ચમચી જેટલી ખાંડ અને 2 ચમચી જેટલી આદુ, મરચાં અને ફુદીનો અને ધાણાની પેસ્ટ તૈયાર કરી છે. અહીં આદુ, મરચાં અને ફુદીનો અહીંયા સાથે મેં તૈયાર કરીને રાખ્યું છે. એ આપણે અહીંયા જે દહીંની ચટણી બનાવશું એની અંદર ઉપયોગ કરશું. અને અહીંયા છે લીલા ધાણા, એકદમ મસ્ત અને ટેસ્ટી એવી. માત્ર બટેકા બાફેલા રાખવાના, એ થોડા ઠંડા થઈ જવા દેવાના. અડધી કલાક પહેલાં બટેકાને બાફી અને ઠંડા થઈ જવા દેવાના અને બાફી અને માત્ર 15થી 20 મિનિટની અંદર આપણી આ ફરાળી પેટીસ તૈયાર થઈ જાય છે. અહીંયા આપણે આદુ, મરચાં અને ફુદીનો આપણે ત્રણેય સરસ દરદરું પીસી લેવાનું છે. થોડા લીલા ધાણા ઉમેરશું. આને સરસ આપણે ખાંડી લેવાનું છે. તો અહીંયા મસ્ત એવા આપણા આદુ, મરચાં અને લીલા ધાણા અને ફુદીનો ક્રશ થઈ ગયા છે, એટલે દરદરા, એટલે આપણે જે દહીં રાખ્યું છે એની અંદર આપણે ઉમેરી દેવાનું છે. અને ઠંડુ પાણી અડધા ગ્લાસ જેટલું ઉમેરી અને સરસ ખાંડ અને થોડું આમાં આપણે ખાંડવામાં જ મીઠું નાખેલું છે, એટલે થોડું સ્વાદ મુજબ મીઠું ખાંડવામાં જ નાખેલું. હવે આપણે આની અંદર ખાંડ ઉમેરશું અને સરસ અડધા ગ્લાસ જેવું એકદમ ઠંડુ પાણી ઉમેરી અને આને આપણે ઢીલી કરી લઈશું આને દહીંની ચટણીને. અહીંયા ગળપણ માટે આપણે 3 ચમચી ખાંડ ઉમેરેલી છે અને એકદમ સરસ ઠંડુ પાણી લીધું છે, એને આપણે ઉમેરી દેવાનું છે આમાં. અને સરસ આપણે વિસ્કરથી મિક્સ કરી લેવાનું છે. જે પ્રમાણે તમારા ઘરે ચટણી ખવાય તે આછી ઘાટી એ પ્રમાણે ચટણીને તૈયાર કરવાની. કોઈ વધારે ઢીલી રાખે ને કોઈ વધારે ઘટ્ટ રાખે છે, તો એવી રીતે ચટણી તમારે તૈયાર કરવાની.
તો અહીંયા આપણી ચટણી મસ્ત એવી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ ચટણીને ફ્રીજમાં રાખી દઈશું. પોટેટો મેસરથી એટલે કે પાઉંભાજી મેસરથી આપણે બટેટાને છુંદો કરી લેશું, એટલે કે માવો તૈયાર કરી લેશું. અહીંયા આપણે રફલી ચોપ કરી લીધું છે, એટલે કે રફલી મેશ કરી લીધા છે. આવી રીતે કરવાનું એટલે બહુ ચીકણું ન થાય, કારણ કે આપણે ઠંડા બટેકા થઈ જાય એટલે ચીકાશ તો પકડશે જ નહીં. જો તમને જરા પણ ચીકણું નહીં જ લાગતું હોય. અહીંયા આપણે આદુ, મરચાં, ફુદીનો અને લીલા ધાણાની આપણે પેસ્ટ ઉમેરવાની છે. અહીંયા ખાંડ ઉમેરી દઈશું, ગરમ મસાલો, એક લીંબુનો રસ ઉમેરશું આપણે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું, લીલા ધાણા ઉમેરશું, બધું સરસ મિક્સ કરી દઈશું. આમાં જ આપણે તપખીર ઉમેરવાનો છે. અહીંયા મેં ટેસ્ટ કરેલો, મને થોડું તીખું ઓછું લાગતું હતું એટલે મેં અહીંયા લાલ મરચું પાવડરનો ઉપયોગ કર્યો છે. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને 5 ચમચી જેટલો પાછો થોડો ગરમ મસાલો મેં ઉમેરેલો છે અને અડધી ચમચી જેટલો તીખાની ભૂકી ઉમેર્યો છે, એટલે કે મરી પાવડર ઉમેરું છું. અને સરસ આપણે એને મિક્સ કરી લેવાનું છે. જે તમે આમાં ફરાળમાં ન ખાતા હોય ન ઉમેરો તો ચાલે. આ બધું સરસ મિક્સ કરી અને પાછો ટેસ્ટ કરી લેવાનો. ટેસ્ટ મુજબ તીખાશ, ખટાશ અને ગળપણ ઉમેરવાનું. તો અહીંયા બધો મસાલો મિક્સ કરી લીધો છે. અડધી વાટકી જેટલો આપણે તપખીર ઉમેરશું, અડધી વાટકી જેટલો આપણે પછી આપણે બહાર રગદોળશું એને બહારના પડ માટે. આ મિક્સ કરી દેવાનું છે. આ જગ્યા ઉપર તમારી પાસે તપખીર ન હોય તો રાજગરાનો લોટ ઉમેરો તો પણ ચાલે, અથવા તો શિંગોડાનો લોટ ઉમેરી દો તો પણ ચાલે. એ પણ ફરાળમાં ઉપયોગમાં લેવાય છે. અને એ પણ ન હોય તો જે બજારમાં ફરાળી લોટ મળે છે, જે મિક્સ લોટ મળે છે, રાજગરાનો, પછી સાંબો, પછી સાબુદાણાનો બધો મિક્સ જે લોટ મળે છે એ લઈ લ્યો તો પણ ચાલો. આની અંદર મિક્સ કરી દેવાનું.
તો આવી રીતે આપણે પેટીસને તૈયાર કરવા છે. ગોળ ગોળાવાળી લેવાના છે, એટલે કે લાડુ જેવું તૈયાર કરી અને જે આપણે અડધીથી પોણી વાટકી જેટલો તપખીર બચાવીને રાખેલો એની અંદર આપણે ઉમેરી દેવાની છે. આવી રીતે આપણે રગદોળી લેવાની છે. બસ આવી રીતે કરીને 15થી 20 મિનિટ જ આપણે 15 મિનિટ કે 10 મિનિટ તમે રાખો ફ્રીજની અંદર ને પછી તળી લેવાની. તો આવી રીતે આપણે તૈયાર કરી લઈશું બધી પેટીસને. બધી આપણે પેટીસ તૈયાર કરી લીધી છે અને આપણે હાથ પણ ન લગાવવો પડે, આવી રીતે ફેરવી લેવાનો. આપણે તપકીર નીચે ઉમેરી દેવાનો થાળીમાં અને પછી બસ આવી જ રીતે આપણે પેટીસને ફેરવી લેવાની. એની જાતે જ કોટિંગ થઈ જશે અને ફ્રીજની અંદર જે પ્રમાણે તમારે ઉતાવળ હોય એ પ્રમાણે રાખવાની. 20 મિનિટ પણ રાખી શકો અને 10 મિનિટ પણ રાખી શકો. તો હવે આને ફ્રીજમાં રાખી અને પછી આપણે એને તળી લેશું. માત્ર 10 મિનિટમાં હવે આપણી આ પેટીસ તૈયાર થઈ જશે. આપણે ફ્રીજમાં 10 મિનિટ રાખેલી છે. હવે આપણે તેલ પણ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે પેટીસને તળી લેવું. જેટલી આવશે એટલી આપણે તળી લેશું. સ્ટફિંગવાળી આપણે નેક્સ્ટ ટાઈમ બનાવશું. તમે કહેશો કે પેટીસ આવી ન હોય પણ સ્ટફિંગ ભરેલી હોય એ પણ આપણે બનાવશું, પણ મારા પરિવારની અંદર અમે આવી રીતે બનાવીએ છીએ એટલે મને એમ થયું કે ચાલ મારા વ્યુઅર સાથે પણ આ હું શેર કરું. આ રેસીપી ઝડપથી બની જાય છે અને ખાવાની પણ મજા આવે છે. મીડિયમ ગેસ ઉપર આપણે ગોલ્ડન બ્રાઉનનો કલર આવે ત્યાં સુધી આપણે તળવાની છે. હળવે હળવે ફેરવી લેવાની છે આપણે. પોરબંદરની અંદર જન્માષ્ટમીનો મેળો થાય છે, ત્યાં આવી પેટીસ મળે છે મેળાની અંદર, ત્યાં પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે ત્યાં મેળામાં ગયા હોય અને ખાધી હોય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. તો અહીંયા ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. સેજ અમથો હવે બ્રાઉન કરશું. જે પ્રમાણે તમને બ્રાઉન કલર ફાવે એ પ્રમાણે કરવાની. સેજ વધારે ડાર્ક કરવો હોય તો તમે કરી શકો છો. તો અહીંયા આપણી પેટીસ તૈયાર થઈ ગઈ છે. તો ડીશની અંદર હવે આપણે લઈ લેશું. આ જ રીતે બધી પેટીસને આપણે તૈયાર કરવાની છે. ફાટશે પણ નહીં, તૂટશે પણ નહીં અને ફૂટશે પણ નહીં. મસ્ત એવી આપણી પેટીસ બધી તૈયાર થઈ છે, જુઓ. તો આવી જ રીતે બધી પેટીસને આપણે તળવાની છે.
હળવેથી આને પણ આપણે ફેરવી લેશું. સેમ એ જ રીતે આપણે આ જ પેટીસને એવી જ રીતે આપણે આને તળી લેવાની છે. તો ટેસ્ટી એવી પેટીસને આપણે સર્વ કરી લેશું. સેજ અમથી આપણે ઉપરથી પ્રેસ કરશું. ઉપરથી આપણે જે ચટણી તૈયાર કરેલી એને ઉમેરી દઈશું. ઉપરથી આપણે ફરાળી ચેવડાથી ગાર્નિશ કરી દઈશું. તમને ફાવે તો દાડમના દાણા પણ તમે ઉમેરી શકો છો. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.